નવરાત્રિમાં વરસ્યો, હવે બગાડશે દિવાળી. રાજ્યમાં ફરી વરસશે વરસાદ. 2 દિવસ બાદ રાજ્યનું વાતાવરણ ફરી બદલાશે. 16 ઓક્ટોબરથી 19 ઓક્ટોબર વચ્ચે સામાન્ય વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીની પણ હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી. હવામાન વિભાગ મુજબ 16 ઓક્ટોબરે દક્ષિણ ગુજરાતના નવસારી, તાપી, ડાંગ અને વલસાડ, તો સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલીમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 17 ઓક્ટોબરે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, તો દક્ષિણ ગુજરાતના નવસારી, તાપી, ડાંગ અને વલસાડમાં સામાન્ય વરસાદ વરસી શકે છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ સામાન્ય વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી. 2 દિવસ બાદ લઘુત્તમ તાપમાનમાં પણ 2થી 3 ડિગ્રીનો વધારો થશે.
जो गुजरात रीजन है हमारा 17, 18, 19, इसमें आइसोलेटेड प्लेसेस में लाइट टू मॉडरेट, हल्का सा मध्यम बरसात थंडर शावर के साथ दक्षिण गुजरात की जो जिला है उसमें संभावना रहेगा, जैसे नवसारी, वलसाड, दांग, तापी और दमन, दादरा नगर हवेली के लिए दिया गया है। और जो हमारा सौराष्ट्र कच्छ है वो 17, 18, 19, इसमें आइसोलेटेड प्लेसेस में दक्षिण जो सौराष्ट्र है उसमें बरसात होने का संभावना रहेगा, हल्का से मध्यम बरसात थंडर शावर के साथ। इसमें जैसा भावनगर, अमरेली और गिर सोमनाथ, दीव, इसके लिए आइसोलेटेड प्लेसेस में बरसात का संभावना रहेगा।